જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને આજે છે રાંધણ છઠ, આવતીકાલે છે શીતળા સાતમ. તમને બધાને શીતળા સાતમની હાર્દિક શુભેચ્છા. અને આજે તો અમારે જવાનું છે કાઠિયાવાડ પોરબંદર. પોરબંદર સાતમ આઠમ કરવાની ખૂબ જ મજા આવે મિત્રો. એક વખત પોરબંદરનો મેળો આજુબાજુમાં હોય કોઈ તો જરૂરથી કરજો. અને જો પાછળ બેગ બધી ભરેલી છે, પેકિંગ કરી લીધું, થોડું ઘણું હજી પેકિંગ કરવાનું બાકી છે. અમારી રાતની બસ છે અને આ સાતમમાં તો ના તો બસમાં ટિકિટ મળે કે ના તો ટ્રેનમાં, બધુંય બુક થઈ ગયું હોય અગાઉથી જ. એટલે અમારે તો જો કે ઘણા દિવસ પહેલાં બુક કરી લીધી હતી અમે ટિકિટ, એટલે વાંધો નથી. નહીં તો અત્યારે તો બુકિંગ થાય જ નહીં, એટલું ફૂલ હોય, એટલી પબ્લિક જવાવાળી હોય કાઠિયાવાડમાં. રાજકોટ, જામનગર, પોરબંદર બધી જગ્યાએ જન્માષ્ટમીનો લોકમેળો ભરાય. એટલે અમે જઈશું, તમને મેળો પણ બતાવશું. અને હાલો પોરબંદર આજે તો જવાનું છે. જો બપોરના વ્લોગની શરૂઆત કરી, આજે કામે બહુ જ હતું, એટલે હજુ કામ તો ઘણું છે, પણ સાંજે મોડી બસ છે એટલે ત્યાં સુધીમાં તો બધું થઈ જશે. તો રાતના નીકળવાનું છે, તો જઈએ પિયરમાં સાતમ આઠમ કરવા. તો જો આ બેગ તૈયાર કરી લીધી, હજી થોડું ઘણું નાખવાનું બાકી છે અંદર, એટલે હવે નાખી લઈશ. બ્રશ ને એવું બધું નાખવાનું છે, અમુક વસ્તુ, નાસ્તા, પાણીની બોટલ ને બાકી તો લગભગ પેકિંગ થઈ ગયું. આજે જવાનું છે એટલે રક્ષાબંધનની મીઠાઈ લેવા આવ્યા દુકાને. મીઠાઈની દુકાને આવી ગયા, રક્ષાબંધનની મીઠાઈ લેવાની છે એટલે મીઠાઈ છે. પેલા બહાર કાઢી લીધા અને દિનેશ પહેરે અત્યારે મોજા. દિનેશજી
તો મિત્રો, હવે અમે જઈએ.
હાલો પોરબંદર.
ચલો ચલો મિત્રો, બહાર ફરવા, સાતમ આઠમ કરવા.
કા ચા થેલાય થઈ ગયા પેક, સામાન બહાર કાઢી લીધો.
પોણો કલાકની વાર છે.
અત્યારે ફૂલ ટ્રાફિક જામ છે, અગિયાર વાગ્યા ને તો એટલો ટ્રાફિક છે. ગયા અમે પાલડી અને જો આટલો ટ્રાફિક છે.
ચલ લઈ લે બેટા.
આ ગાડી આ ગાડી જો.
હા હા,
વિદિશા,
ચાલો મિત્રો, મામાના ઘરે.
તો જો અત્યારે રાહ જોઈને બેઠા, હજુ અમારી બસ આવી નથી. બહુ જ ટ્રાફિક છે સખત. જુનાગઢ જવા વાળી એટલી બધી બસ છે,
અરે પેક પેક થઈ.
લાઈનમાં બસો ઊભી જ છે, એટલી ગીર્દી છે. જો તો જો બસમાં બેસી ગયા છે અમે.
હાય ગાઈસ, તો અત્યારે બસમાં બેસી ચૂક્યા છે અને અમે જઈ રહ્યા છે અત્યારે પોરબંદર.
હાલો બધાય પોરબંદર કા.
હાલો હાલો.
તો ચલો મિત્રો, જો બસમાં બેસી ગયા અને બસ થોડીક લેટે હતી અને બહુ જ ટ્રાફિક હતો. અત્યારે તહેવારનો ટાઈમ છે ને એટલે ટ્રાફિક તો બધી જગ્યાએ ફૂલ રહેવાનો જ છે, કારણ કે બધી પબ્લિક હવે કામ ધંધાથી છૂટીને ઘરે જતી હોય કાં તો તહેવાર મનાવવા ક્યાંક જતી હોય એટલે. અને એમાં અહીંયા પોરબંદરની તો સાતમ આઠમ કરવાની ફૂલ એટલે ફૂલ મજા આવે. એવું નહીં કે અમારે પિયર છે એટલે, નહીંતર કાઠિયાવાડમાં સાતમ આઠમનું થોડુંક વધારે હોય એટલે બહુ મજા આવે. ચલો અમે જઈએ પોરબંદર. તો અમદાવાદને આજે કહી દઈએ bye bye, bye bye Ahmedabad. જો બસ ઉપડી ગઈ અને એકદમ સરસ ઠંડો ઠંડો પવન છે. અહીંયા અમદાવાદમાં તો આજે વરસાદ નથી, પણ પોરબંદરમાં વરસાદ ચાલુ થઈ ગયો. હવે પહોંચી એટલે ખબર નહીં ચાલુ હોય કે બંધ. જો અત્યારે સ્ટોપ કર્યો અને ક્યાં સ્ટોપ કર્યો? મારુતિ નંદન. મસ્ત છે જગ્યા. શંકર બાબાની મૂર્તિ કેટલી મસ્ત છે. આટલી ટ્રાફિક છે, ફૂલ બસ.
હાય ગાઈસ, તો અત્યારે અમે દર્શન માટે નીકળી ગયા. આ મારુતિ નંદન હોટલ હોલ્ડ ઉપર છે મહાસાગરના. તો આ લોકોને ફ્રેશ થવું હોય, ખાવું પીવું, નાસ્તો, ચા પાણી જે બી કરવું હોય કરી શકે. અત્યારે વાગ્યા છે.
સાડા ત્રણ,
હા, તો હું જતો.
સાડા ત્રણ વાગે. તો જો લાઈનમાં કેટલી બધી બસ ઊભી અત્યારે. અહીંયા બધી બસ હતી, હમણાં જ ગયા છે. અમારી બસ સામે છે, હજી તો બધી બસો આવે છે.
તો જો આ છે અમારી બસ. સારું, જય માતાજી મિત્રો. અને જો અમે પોરબંદર પહોંચી ગયા, સવાર થઈ ગયું છે અને ગાડી થોડીક લેટ છે એટલે થોડુંક મોડું થયું. રાણાવાવ પહોંચ્યા, હમણાં થોડીક વારમાં જ પોરબંદર પહોંચી જાવ. અને આજે છે શીતળા સાતમ, તો શીતળા સાતમની તમને બધાને હાર્દિક શુભેચ્છા અને શીતળા માતાજી બધાની રક્ષા કરે. અને છે પંદરમી ઓગસ્ટ, સ્વતંત્રતા દિવસની પણ શુભેચ્છા. મિત્રો, એટલું મસ્ત વાતાવરણ છે ને, વરસાદ નથી પણ વરસાદ જેવું લાગે, ખબર નહીં ક્યારે આવી જાય વરસાદ. અત્યારે તો વરસાદ છે નહીં અને પવન એકદમ મસ્ત ઠંડો ઠંડો છે. અને વિદિતા બેન તો જો જો અમારા સુરત છે. પોરબંદરમાં જો તમારું છે સ્વાગત. આવી ગયું આપણું મસ્ત મજાનું પોરબંદર.
ગુડ મોર્નિંગ મિત્રો. તો હવે અમે પોરબંદર પહોંચવા આવ્યા છે. મારું સાસરું નજીક આવી રહ્યું છે અને બહુ ટાઈમથી અમે આ ઉઠી ગયા છે. ગાડી થોડીક લેટ ઉપડી હતી એટલે થોડીક લેટ બી છે, પણ ફાઇનલી અમે પહોંચી જઈશું દસ પંદર મિનિટમાં પોરબંદર અને પછી મોજ મિત્રો.
એકદમ લીલી હરિયાળી છે, જો કેવું મસ્ત છે, ગ્રીનરી ગ્રીનરી છે, દૂર ડુંગર દેખાય. જો અમે બેસી ગયા રિક્ષામાં અને હવે જઈએ છે ઘરે.
ના, કમ્પલસરી બ્રિજ ચડીને જવાનું. જાય છે અંદરથી રસ્તો કાઢ્યો ખાલી માલે.
તો જો અમે પોરબંદર પહોંચી ગયા અને નાસ્તો પાણી કરી લીધો. અત્યારે મય જય શ્રી કૃષ્ણ. મજામાં? તમને મજામાં ને? અને આમાં નાના ભાભી નીતા ભાભી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં નીતા ભાભી?
બહુ મજામાં જાઓ.
અને ચા અમારા મોટા ભાભી.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. મજામાં ને ભાભી?
મજામાં મજામાં. ચાલો મેળો કરવા બધાય.
પોરબંદરનો કા? અને ચા એમની ઢીંગલી. હલો ધાનવી.
હું નહીં બોલી.
જવી આવી છે વાયડી.
એ ડોન.
જવી ડોન છે, ડોન અમારી.
ચશ્મા કેમ ગયા? રિહાણી છે અત્યારે.
હા હા, દિશાઈ ગઈ.
કેમ?
વિદિશા પાસે રમવો. વિદિશાને મજા પડી ગઈ છે. વિદા.
હાય. હું.
મારે બંને ભાઈને રાખડી બાંધવાની બાકી હતી, તો રાખડી બાંધી લીધી છે. અને મિત્રો, જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.